સુરતના માંડવીનગર ઓડિટોરિયમ હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે એકસો સત્તાવન માંડવી વિધાનસભાના સક્રિય સદસ્યોનું સંમેલન મંત્રી કુંવરભાઈ હળપતિની અધ્યક્ષતામાં યોજાયું. માંડવી ઓડિટોરિયમ હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિન નિમિત્તે એકસો સત્તાવન માંડવી વિધાનસભાના સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં માંડવીનગર ભાજપ પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
સૌને નમસ્કાર. ભારત માતા કી જય. આ શબ્દ બોલતા ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવાય છે. છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એંસી એટલે કે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ, અને એ સ્થાપના દિવસ નિમિત્તે આજે માંડવી ખાતે એકસો સત્તાવન વિધાનસભાની અંદર માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિના નેતૃત્વમાં સક્રિય સભ્યોના સંમેલન દ્વારા આ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી છે. અને વિશેષ તરીકે જ્યારે ભારતીય જનતા પાર્ટી એટલે કે જનસંઘથી લઈ ભારતીય જનતા પાર્ટી અને ત્યારબાદ તેનો વિકાસ અને લોકોનો જે વિશ્વાસ એમાં અડગ રહ્યો છે એની ગાથા આજે સૌ સક્રિય સભ્યો અને વિધાનસભાના તમામ પદાધિકારીઓ સાથે રહીને જ્યારે લોકોની વચ્ચે જવાનો મોકો મળ્યો, આ તક અમારા માટે ખૂબ ગૌરવશાળી તક છે.
સૌપ્રથમ પહેલાં તો મારા ભારતીય જનતા પાર્ટીને હું અભિનંદન આપવા માગું છું કે આજે સક્રિય સદસ્યતા સંમેલન યોજવામાં આવ્યું હતું અને આ સંમેલનમાં ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા.
હમ હમ
રહી વાત લોકબલ લોકઅપ વકફ બોર્ડ વિશેની, વકફ બોર્ડ તમે જોયું હશે, પહેલાં લોકસભાની અંદર પાસ થયું અને બીજું રાજ્યસભામાં પણ પાસ થઈ ગયું.
વકફ બોર્ડ. હમ
નદીઓ વહેવડાવવાની વાત કરી હતી લોહીની, નદીઓ તો કોઈએ જાનહાનિ આપી નહીં. મને લાગે ત્યાં સુધી બોલવા પૂરતું બોલ્યા છે અને જો કદાચ નદી વહેવડાવવાની વાત હોય તો પહેલાંમાં પહેલાં શહીદ રાહુલ ગાંધીએ થવાની જરૂર હતી. આવી એક પણ ઘટના આખા હિન્દુસ્તાનમાં બની નથી.
કુંવરજીભાઈને આપ અને કોંગ્રેસ પર ગુસ્સો કેમ આવે?
કુંવરજીભાઈને ગુસ્સો આવતો નથી, પણ મને આદિવાસી પ્રત્યેની લાગણી, તીવ્ર લાગણી છે મારી કે એ લોકો આદિવાસીઓને ભડકાવવાનું કામ કરે એ હું કદાપી ચાલી લેવા માગતો નથી.
હમ સમા
મારી કામગીરી જોઈને એ લોકો બોખલાઈ ગયા છે અને તેને કારણે એ લોકો મારા ઉપર ટિપ્પણી કરી રહ્યા છે.
પણ કુંવરજીભાઈની રડાર પર અનંત અનંત પટેલ અને ચૈતર વસાવા જ હોય છે.
ચોક્કસપણે હું માનું છું, કારણ કે વિધાનસભાના અંદર રહીને આદિવાસીઓની વાત કરવી એ બહુ અલગ પ્રકારની વાત છે અને બહાર જઈને જુઠ્ઠાણું ફેલાવવું એ માત્ર ને માત્ર સત્તા હાંસલ કરવા માટેનું આ એમનું કારણ છે.
હમ હમ
એનું એક ઉદાહરણ આપી દઉં. એમણે જ્યાં જ્યાં જાય ત્યાં એક જ વાત કરે છે કે પીસીપ કાર્ડ ભારતીય જનતા પાર્ટીની સરકારે બંધ કરી છે.
હમ
પણ હું આજે જાહેર સ્ટેજ ઉપરથી કહેવા માગું છું કે અમે એક પણ ફીસીપ કાર્ડ અમારા આદિવાસી ભાઈઓ બહેનોની બંધ કરવા માગતા નથી. હા, પણ એવી ફીસીપ કાર્ડ બંધ થશે કે જે લોકો શરૂઆતના વર્ષમાં, એટલે કે શૈક્ષણિક વર્ષના પહેલા દિવસે ફી ભરવા માટે લોકોને દબાણ કરતા હોય ને પછી અમારો ફીસીપ કાર્ડ યુઝ કરે અને માત્ર પરીક્ષા આપવા માટે જતા હોય તેવી સંસ્થાનો અમે ફીસીપ કાર્ડ બંધ કર્યા છે. એવા ડૉક્ટરો હોય કે નર્સ હોય, જેણે જ્ઞાન જ ન હોય, શૈક્ષણિક લીધું જ્ઞાન ન લીધું હોય એવો ડૉક્ટર બને કે એવી નર્સ બને તો શું પરિસ્થિતિ થાય આપણે જોયું છે. એટલા માટે અમે હું જનતાને પણ કહેવા માગું છું અને મારા આદિવાસી ભાઈઓ બહેનોને પણ કહેવા માગું છું કે અમે કોઈ ફીસીપ કાર્ડ બંધ કરી નથી. આખા હિન્દુસ્તાનમાં એક એવું રાજ્ય છે ગુજરાત કે જેણે ફીસીપ કાર્ડ આપીને હજારો ડૉક્ટરોને હજારો નર્સ બનાવવાનું કામ જો કોઈએ કર્યું હોય તો તે ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે અને આગામી દિવસોમાં પણ અમે આ યોજના ચાલુ રાખીશું.
આદિવાસી આદિવાસી માટે ભારતીય જનતા પાર્ટી બેલી છે અને અન્ય પાર્ટી ખાલી મતભેદ માટે લોકો બોલતા હોય છે, શું કહેશો?
એ તો દેખીતી વાત છે કે આદિવાસીઓને જો કોઈએ જોયું હોય અત્યાર સુધીમાં આઝાદીના ઇતિહાસમાં સૌથી મોટી પાર્ટી પણ બની છે તો ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે.
હમ
અને એ લોકો જે વાત કરે છે, અત્યારે હેમાલીબેન કહેતા હતા કે કોંગ્રેસના રાજ્યમાં ટુજી, આજે આજે કદાચ બંધારણને નામે જો દેશની અંદર કોંગ્રેસ બેઠી હોય તો ફોરજી ખાઈ ગયું હોત, એમાં કોઈ શંકાનું સ્થાન નહીં.
હમ.
Ishwar Solanki, Divyang news, Mandvi, Surat.